વિજયચાર રસ્તા પાસે સુભાષ સોસાયટીમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ જાહેરમાં ફાયરિંગ કર્યું પોલીસ કાફલો ઘટના સ્થળે છે અમદાવાદના પોશ વિસ્તારમાં ફરી એક વખત જાહેરમાં ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે વિજયચાર રસ્તા નજીક આવેલી સુભાષ સોસાયટીમાં એક શખ્સે તેની પત્ની સાથે ઝઘડો થયા બાદ જાહેરમાં બેરાઉન્ડ ફાયરિંગ કર્યું ઘટનાને પગલે સોસાયટીના રહીશોમાં ચકચાર મચી ગઈ છે આ અંગે જાણ કરાતા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો છે કાર્યવાહી હાથ ધરી છે આ ઘટના અંગે માહિતી વિગતો મુજબ અમદાવાદમાં વિજય ચાર રસ્તા પાસે ફાયરિંગનો બનાવ બન્યો સુભાષ સોસાયટીના બંગલા નંબર સોળમાં ફાયરિંગનો બનાવ બન્યો છે અહીં ઘરમાં પતિ પત્નીનો ઝઘડો થતાં રાહુલ સોની નામના યુવકે તેના ઘરની બહાર આવી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું છે મહત્વનું છે કે આ ફાયરિંગની ઘટનામાં કોઈને ઇજા પહોંચી નથી આ બનાવની જાણ થતાં ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્થળ પર પહોંચી ગઈ છે પોલીસે ફાયરિંગ કરનારની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે વિનોદ પરમાર સત્ય ડે ન્યૂઝ અમદાવાદ અમદાવાદ શહેરના ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીજે ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટી ખાતે ગઈકાલે બપોરના સમયે નંબર પર કોલ કે જમાઈ રાહુલ ઘનશ્યામભાઈ સોની ઘરની બહાર હવામાં ફાયરિંગ કરી અને એમને ધમકાવે છે કોલ મળતાની સાથે જ સ્થાનિક પોલીસ અને સિનિયર અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા વિગત મુજબ મનહર ચુનીલાલ સોની કે જે આ મુખ્ય આરોપી છે રાહુલ ઘનશ્યામભાઈ સોની એના સસરા થાય છે કૌટુંબિક કોઈ કારણોસર સસરા અને જમાઈ વચ્ચે ટેલિફોનિક મનદુઃખ થતા આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી 12 બોર રાઇફલ બે રાઉન્ડ ફાયર કરે છે પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવે આરોપી રાહુલ ની ગાડી માંથી 12 બોર રાઇફલ અને એક રિવોલ્વર કબજે કરવામાં આવેલી છે 12 બોર બે ફૂટેલા કારતૂસ પણ કબજે કરવામાં આવેલા છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોનીજી ઉપર આનંદનગર પોલીસ સ્ટેશન સેટેલાઇટ પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગુનાઓ થયેલાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે વધુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન કેવા પ્રકારના ગુના દાખલ થયેલા છે ગુનાઓનું અત્યારે શું સ્ટેટસ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની પોતે કેફી પીણું પીધેલું હોય એવી અવસ્થામાં મળી આવેલા હતા જે બાબતે પણ એની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે મુખ્ય પ્રાવ શું થવા પ્રાથમિક તપાસ દરમિયાન આરોપી રાહુલ અને એના પત્ની મયુરીબેન વચ્ચે કોઈ પણ જાતનું ઘર કંકાસ ચાલતો હતો એ દરમિયાન એમના સસરા દ્વારા સમજાવટ બાબતે ટેલિફોનિક વાત થતા આરોપી રાહુલને મંદુક થયેલ અને એ એના સસરાના ઘરે બનાવાળી જગ્યાએ આવી અને ઘરની બહાર હવામાં ફાયરી કરેલા પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ તપાસમાં બહાર આવેલ છે એટલે ફાયર થય છે આરોપી પાસેથી એક 12 બોલ રાઇફલ છે જેના ફાયર કરેલા બે ખાલી કારતુસ મળી આવેલ છે વધુમાં આરોપીની ગાડીમાંથી એક રિવોલ્વર મળી આવે છે જેમાં ચાર કારતુસ પણ હાથ મળી આવેલા છે હાલ બે રાઉન્ડ જે ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલ છે એ અને ચાર જે રિવોલ્વરમાં ફૂટેલા કારતુસ મળી આવેલા છે એમ કુલ છ રાઉન્ડ હવામાં ફાયરિંગ થયું હોય એવું માનવાની કારણ છે રાહુલનો બેકગ્રાઉન્ડ પૂછે ગઈ હાલ કામ તો કે શું કરી રહ્યો છે રાહુલ પોતે ઓટોમોબાઈલની કોઈ શોપ ધરાવે છે એવું પોલીસ તપાસમાં બહાર આવે છે એની પત્ની એના સ્પીયરમાં આવી ગઈ હતી અને આર્યો આવ્યો તો એવું હતું કે શું હતું શરૂઆતમાં પ્રાથમિક તપાસમાં ફરિયાદની પાસેથી જે વિગતો મળેલ છે એ મુજબ એના પત્ની સ્પીયરમાં નોતા આવેલા આરોપી અને એના સસરાની વચ્ચે કોઈ કારણસર મનદુખ થયેલ અને આરોપી પોતાના ઘર સેટેલાઈટ સસરાના ઘરે હથિયાર લઈને નીકળે આ વાતની એમની પત્ની મયુરબેન જાણ થતા તેઓ પણ તરત એમની પાછળ પાછળ પોતાના પિયર આવી ગયેલા હતા સર જે હથિયાર હતું તેના લાયસન્સ અંગે કોઈ ચકાસણી કરવામાં આવી છે કે કેટલા વર્ષ સુધી ખાસ કરીને જે એની પાસે લાયસન્સ વાળા વેપન છે એ કઈ સાલથી છે લાયસન્સ વાળા વેપન લીધા પછી એની ઉપર કેટલા ગુના દાખલ થયેલા છે ગુના દાખલ થયેલા છે તો કેટલામાં એને સજા પડેલી છે એ સંપૂર્ણ દિશામાં બનાવ્યો ત્યારે પણ આ જે બાર બોર્ડ ગતિ પોતાની પર ફાયરિંગ થવાની અને આખી ઉપજાવી હતી વાત તો કેન્સલ કરવા માટેની કોઈ પ્રક્રિયા તે અધિકારીઓ કરી હોય એવું કંઈ સામે આવ્યું છે કે મને નહીં કર્યું તો આપણે કયા પ્રકારે આની પહેલા જે આનંદનગર પોલીસ સ્ટેશનમાં બે ગુના આર્મ્સ એકના દાખલ થયેલા છે એમાં ચાર્જશીટ બાદ કોર્ટ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે અને જો એમાં પણ એની સામે સજા થયેલી હોય અથવા તો કોર્ટ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવેલો છે તો અત્યારે પણ આ ગુના અંતર્ગત એના બંને લાયસન્સ રદ કરવા માટે થઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે